ફાયર સેફ્ટી મુદ્દે હોસ્પિટલો સામે કડક કાર્યવાહી. એડવાન્સ ઓર્થોપેડિક the surgical, Shri Deep children care hospital, કવિતા પ્રસૂતિ ગૃહ અને જનરલ હોસ્પિટલ, ઓન multi specialist hospital seal. Surat fire વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરતી ચાર હોસ્પિટલો સામે લાલ આંખ કરવામાં આવી છે. ફાયર સેફ્ટીના મુદ્દે દાખવવામાં આવતી બેદરકારીને ગંભીરતાથી લઈ ફાયર વિભાગે પાંડેસરા, અલથાણ અને ઓન પાટિયા નજીક અલગ અલગ ચાર હોસ્પિટલોને સીલ મારી કાર્યવાહી હાથ ધરી છે, જેના પગલે હોસ્પિટલ સંચાલકોમાં ફફડાટ છે. શ્રીદીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલને સીલ કરાઈ. પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામનગર બી બસો સોળ એકસો સિત્તોતેર પિયુષ પોઈન્ટ ખાતે આવેલી શ્રીદીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ પ્રથમ માળની હોસ્પિટલ છે, તેને ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ સીલ કરવામાં આવી છે. કવિતા પ્રસૂતિ ગૃહ અને જનરલ હોસ્પિટલને સીલ કરાઈ. કર્મયોગી સોસાયટી વિભાગે ગેટ નંબર બે, પ્લોટ નંબર બસો નવથી બસો બાર, પિયુષ પોઈન્ટ, પાંડેસરા ખાતે આવેલી કવિતા પ્રસૂતિ ગૃહ અને જનરલ હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળની છે, તે પણ ફાયર વિભાગની ઝપેટમાં આવી છે અને તેને સીલ કરવામાં આવી છે. એડવાન્સ ઓર્થોપેડિક the surgical હોસ્પિટલના ચોથા માળને સીલ કરાયો. અલથાણના વીઆઈપી રોડ પર આવેલા કેએસપી ઓલિમ્પિયા મોલના ચોથા માળે આવેલી advance orthopaedic the surgical hospital સામે પણ ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી છે. કૈલાસ ચોકડી, પાંડેસરા નજીક આવેલી આ હોસ્પિટલના ચોથા માળને સીલ કરવામાં આવ્યો. ઓન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પહેલો અને બીજો માળ સીલ. ઉધના નવસારી મેઇન રોડ પર ઉન પાટિયા નજીક આવેલા રોયલ સ્ક્વેરમાં આવેલી ઓન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના પહેલા અને બીજા માળને સીલ કરવામાં આવ્યો છે. ફાયર સેફ્ટી મુદ્દે આળસ દાખવવા બદલ આ હોસ્પિટલ સામે પણ કડક પગલાં લેવામાં આવ્યા છે. હોસ્પિટલ બેદરકારી દાખવશે તો કાર્યવાહી થશે. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે જનતાના સ્વાસ્થ્ય અને સુરક્ષા સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવું તમામ હોસ્પિટલો માટે ફરજિયાત કે છે. જે હોસ્પિટલો આ નિયમોનું પાલન કરવામાં બેદરકારી દાખવશે તેમની સામે ભવિષ્યમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રહેશે.